સારોલી પોલીસે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી મોબાઈલ સ્નેચિંગનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરતની સારોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સારોલી પોલીસે ત્રણ રીઢા વાહન ચોરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી ચોરીના વાહનો કબજે કર્યાની સાથે મોબાઈલ પણ કબજે કર્યા છે. તો પોલીસે રીઢાઓની પૂછપરછ કરતા તેઓએ રાત્રિના સમયે વાહન ચોરી કર્યા બાદ વહેલી સવારે ચપ્પુ બતાવી રિક્ષા રોકાવી મુસાફરોના મોબાઈલ ફોન ચોરી હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો વાહન ચોરી અને મોબાઈલ ફોન ચોરીના 8 ગુનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે રીઢાઓ પાસેથી 2 લાખથી વધુનો મુદ્દામાલ પણ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સારોલીના પીઆઈ અમારા, એમણે સારોલી અને સારોલી રોડ ઉપર જે સારોલી પોલીસ સ્ટેશનમાં વેડછા રોડ ઉપર છે ત્યાંથી આ આરોપીઓને એમને બાતમી હતી કે અહીંયા આરોપીઓ આવે છે અને એના આધારે એ લોકો ત્યાં વોચ રાખી અને આરોપીને પકડ્યા છે. જે આરોપીઓએ surat શહેર અને surat ગ્રામ્યમાં કુલ 8 ગુના આચરેલા છે, જેમાં જુદા જુદા 9 જેટલા મોબાઈલ છે અને 6 જેટલી બાઇકો છે. તો એની સાથે મુદ્દામાલ સાથે આરોપીને અટક કર્યા છે. અને આરોપીઓની એમો એવી હતી કે વહેલી સવારે નીકળે અને જે પાર્કિંગમાં બાઇક પડ્યા હોય, ઘર આગળ બાઇક પડ્યા હોય, જેમાં લોક ના હોય એવા બાઇક ચોરી લેવાના, એ બાઇક લઈને પછી રાતના સમયે મોબાઈલ સ્નેચિંગ કરવા નીકળવાનું અને જો મોબાઈલ કોઈ સીધી રીતે સ્નેચિંગ થઈ જાય તો મોબાઈલ સ્નેચ કરે અને રિક્ષામાંથી પણ જે પેસેન્જર જતા હોય એમાં પણ ખેંચે એટલા ખેંચી લે અને જે જ્યાં એ સ્નેચ ના કરી શકે ત્યાં એ લોકો છરી પણ બતાવીને મોબાઈલ લીધેલા છે. તો એમાંથી 3 આરોપી પકડ્યા છે. બીજી તપાસ ચાલુ છે. આરોપીઓ બીજા કોઈ ગુના આચર્યા છે કે કેમ એની તપાસ અમારી સારોલી પીઆઈ કરી રહી છે. આરોપીઓ પાસેથી બાઇક, મોબાઈલ અને રેમ્બો છરી 2 નંગ એ પણ મળ્યા છે. આરોપીઓ વિરુદ્ધ 8 ગુના દાખલ થયેલા છે, જેમાં 2 ખટોદરામાં, કડોદરામાં એક, સારોલીમાં એક, સરથાણામાં 2, એવી રીતે જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા છે.
આમ સારોલી પોલીસે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી તેઓએ આચરેલા મોબાઈલ સ્નેચિંગ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.